માંડવીનગરમાં આવેલા પ્રેમશંકર ભટ્ટ ઉદ્યાન ખાતે માંડવીનગર ભાજપ તથા માંડવી નગરપાલિકા તેમજ વાલ્મીકી સમાજના સંયુક્ત ઉપક્રમે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરજીની જન્મજયંતિની ઉજવણી કરી સામાજિક સમરસતાનું ઉદાહરણ પૂરું પાડ્યું

ડૉક્ટર સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે આજે માંડવી નગરપાલિકા દ્વારા બાબા સાહેબના સ્ટેચ્યુ પર આજે પુષ્પાંજલિ કરીને અમે શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે આપણા દેશના અદણે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં કેન્દ્રની સરકારે બાબા સાહેબ સાથે જોડાયેલા પંચ તીર્થોનો સંપૂર્ણ વિકાસ કરીને ભૂતકાળમાં ક્યારેય કદર નહીં કરી હોય એ પ્રકારની બાબા સાહેબની ગરિમા વધારીને પંચ તીર્થોને ડેવલપ કરીને ડૉક્ટર સાહેબને કેન્દ્રની સરકારે શ્રદ્ધાંજલિ આપીને એમણે કરેલા દેશ માટેના કાર્યોને એને જીવન પર્યંત સ્મૃતિ બની રહી એવા પ્રકારની કામગીરી કરવામાં આવી છે અને આજે અમે પણ ડોક્ટર બાબા સાહેબને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ S9 ન્યૂઝ માંડવી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે